નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે હું બનાવવા જઈ રહી છું કંઈક નવી રેસીપી, જેનું નામ છે શક્કરપારા. નોર્મલી આપણે સાતમ આઠમના ઘઉંના લોટમાંથી શક્કરપારા બનાવતા હોય, પણ આજે હું ઘઉંના લોટમાંથી નહીં પરંતુ મેંદાના લોટમાંથી શક્કરપારા અને કંઈક નવી રીતથી બનાવવાના છે. તો એ કઈ રીતે બનાવું છું એ આપ સૌ વિડીયોમાં આગળ જોયા રાખજો. તો સૌપ્રથમ આપણે એ મીઠા શક્કરપારા જે બનાવવાના છે એના માટે આપણે કઈ કઈ સામગ્રી લેવાની છે એ તમને બતાવું. તો સૌપ્રથમ આપણે અહીંયા બે વાટકા જો મેં મેંદાનો લોટ લીધો છે, જે આપણે તૈયાર પેકેટ આવે છે મેંદાનું એ. ત્યારબાદ આપણે શક્કરપારામાં મીઠાશ આપવા માટે મેં ખાંડ લીધી છે. ખાંડને મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એકદમ પીસીને ઝીણો ભૂકો કરી નાખ્યો છે. ત્યારબાદ આપણે જેમ લોટ બાંધીને મોણ નાખીએ ને, આપણે ઘી અથવા તેલ તમે કોઈ પણ યુઝ કરી શકો છો. હું ઘી યુઝ કરવાની છું અને લોટ બાંધવા માટે આપણે પાણીનો ઉપયોગ કરશું. તો આટલી સામગ્રી મેં લઈ લીધી છે અને હવે આ શક્કરપારાનો આપણે સૌપ્રથમ લોટ બાંધવાનો છે. તો સૌપ્રથમ આપણે આ મેંદાના લોટમાં જે ખાંડ આપણે તૈયાર કરી છે એ ખાંડને પહેલાં તો એડ કરવાની છે. આપણે માપ અનુસાર ખાંડ એડ કરશું આમાં. અને આ ખાંડ એડ થઈ ગઈ સ્વાદ અનુસાર. મેં બે વાટકા જેવો મેંદાનો લોટ અને એક વાટકો મેં ખાંડ લીધી છે. તો આ રીતે પહેલાં એકદમ ખાંડ અને આ લોટને મિક્સ કરી લેવાનો છે સરસ મજાની રીતે હળવા હાથે. હવે આપણે એકદમ એને સોફ્ટ બનાવવા માટે આપણે આ મોણ નાખીએ છીએ, જેમાં મેં ઘી લીધું છે. તો આપણે માપ અનુસાર આમાં ઘી એડ કરી દેવાનો છે. જેમ આપણે રોટલીને કૂણી બનાવવા માટે આપણે તેલ યુઝ કરતા હોઈએ છીએ. આમાં તમે તેલ પણ એડ કરી શકો છો, મેં ઘી લીધું, તમે ઘી પણ એડ કરી શકો છો. હવે આ ઘીને આપણે હળવા હાથે એકદમ મિક્સ કરી લેવાનું છે આ લોટમાં. ખાંડ આપણે નાખી દીધી છે અને હવે આપણે આ ઘીનો ઉપયોગ કર્યો છે. તો હવે સરસ મજાનું આ રીતે મિક્સ કરી લેવાનું છે પહેલાં તો. અને જેટલા તમારે મીઠા બનાવવા હોય એ પ્રમાણે તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો માપ અનુસાર. તો આ રીતે ખાંડ, લોટ અને ઘી આ ત્રણેય વસ્તુ સરસ મજાની આપણે આ રીતે મિક્સ કરી લેવાની છે. તો આપણા ખાંડ, લોટ અને ઘી ત્રણેય મસ્ત મજાના મિક્સ થઈ ગયા છે ને, હવે આપણે ઉપરથી થોડું થોડું આ રીતે પાણી એડ કરતા જઈશું અને હળવા હાથે મિક્સ કરતા જઈશું. અને આ લોટ છે ને ઢીલો ના થઈ જાય ને એની ખાસ ધ્યાન રાખવાની. આપણે થોડું થોડું પાણી લેતા જઈશું, એડ કરતા જઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. અને સરસ મજાનો ન બહુ ઢીલો અને ન બહુ કઠણ એવો મીડિયમ લોટ આપણે બાંધવાનો છે આ રીતે. જો માપ અનુસાર તમને યોગ્ય લાગે ને એ રીતે થોડું થોડું તમે પાણી આમાં એડ કરતા જવાનું.
તો મસ્ત મજાનો હવે આપણો આ લોટ બંધાઈ અને એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે ફટાફટ પહેલાં તો શક્કરપારાને વણી લેવાના છે, કાપી લેવાના છે અને આપણે ત્યારબાદ તેલ ગરમ મૂકીને એમાં તળી લઈશું. તો ચાલો હવે આપણે એક રોટલી બનાવવા માટે વધારે પ્રમાણમાં લોટ લેવાનો છે. આ રીતે લોટ લઈ એનો પેડો બનાવી અને કોરા લોટમાં આપણે આ રીતે લગાવી અને નોર્મલી જેમ આપણે રોટલી વણતા હોય ને એ જ રીતે આની આપણે રોટલી વણી લેવાની છે. પણ આમાં એક વસ્તુ ધ્યાન રાખવાની કે એકદમ પાતળી રોટલી તમારે વણવાની નથી. આમાં જાડી રોટલી, મતલબ કે રોટલા જેવો જાડેરો રાખવાનો છે પ્રમાણનો. અને આ રીતે હળવા હાથે જેટલું વણાય, જેટલો તમે લોટ લીધો છે એ રીતે વણતા જવાનું છે, ધીરે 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 ધીરે. અને અગર નથી વણાતું તમે કોરો લોટ લગાવી અને સતત આને આ રીતે આને ગોળ ગોળ ફેરવ્યા કરવાનું છે. તો હવે આપણી રોટલી એકદમ વણાઈ ગઈ છે અને હવે એને આપણે ચાકુથી આ રીતે નાની નાની સાઈઝમાં શક્કરપારાને કટ કરી લેવાના. જો, અને થોડાક છે ને જાડા રાખવાના, પાતળા નહીં. એટલે રોટલી પણ મેં થોડી એવી જાડી રહેવા દીધી છે. આ રીતે તમે હળવા હાથે આવી રીતે દબાણ રાખી અને કટ કરી શકો છો. લાંબી લાંબી પટ્ટીઓ પહેલાં પાડી અને ત્યારબાદ આડા અને ઊભા કાપા મારશું ને એટલે સરસ મજાના તમારા શક્કરપારા કપાઈ જશે. આ રીતે જો. તો આપણા સરસ મજાના રોટલી વણી અને આ રીતે શક્કરપારાને આપણે કટ કરી નાખ્યા છે. અને હવે વધારે ટાઈમ રાખીએ ને એટલે થોડો લોટ ઢીલો પડી જાય, તો આપણે કટિંગ કરેલા શક્કરપારાને આ રીતે અલગ અલગ કરી થાળીમાં અને તળી લેવાના છે. તમે આમાં સાઈઝ નાની મોટી કોઈ પણ સાઈઝ તમે રાખી શકો છો. આ રીતે હવે હું તો આપણા શક્કરપારા આપણે વણી અને કટિંગ કરીને રેડી કરી લીધા છે અને તેલ મેં ગરમ મૂકી દીધું હતું એકદમ ફૂલ ગેસ ઉપર. તો હવે તેલ આપણું એકદમ ગરમ થઈ ગયું છે, તો આપણે આ રીતે જે શક્કરપારાને કટ કર્યા છે તો એને આપણે હવે લાસ્ટમાં તળી લેવાના છે. તો આ રીતે વન બાય વન એક એક નાખવાના છે તમારે અને સરસ મજાના એકદમ લાલ પડતા કરવાના છે, જરાય અંદર કાચા ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે એક એક વન બાય વન હું નાખતી જઉં છું તેલમાં.
તો હવે આપણે નાખી દીધા. થોડી વાર પછી પોતે પોતે એકદમ શક્કરપારા તમારા તેલમાં ઉપર આવવા માંડશે અને એકદમ આવા લાલ પડતા કરવાના. જો, આ રીતે જે એકદમ મરૂન કલરના લાલ પડતા થાય ને એવું એકદમ કલર પકડાવાનો છે ને સરસ મજાના એકદમ આમાં આપણે તળી લેવાના છે. તો આવો કલર તમારે શક્કરપારાનો થવો જોઈએ. અને નાખવાની સ્પીડ તમારે છે ને થોડી ફટાફટ રાખવાની આમાં, કેમ કે તમે નાખશો, જે પહેલાં નાખ્યા હશે ફટાફટ એકદમ તળાઈ જશે, બાકીના એકદમ પાછળ રહી જશે, એટલે તમે એકસાથે લઈ નહીં શકો પછી. તો આ રીતે વન બાય વન આપણે વારા ફરતી વારા તમારે જે પ્રમાણમાં તમે શક્કરપારા બનાવ્યા છે એ રીતે આ રીતે ફટાફટ તળી લેવાના. તો આપણે હળવા હાથે આ રીતે ઝારાની મદદથી આપણે ચેક કરતા રહેવાનું છે કે એકદમ બળી ના જવા જોઈએ શક્કરપારા અને ન અંદર કાચા રહેવા જોઈએ, એની ખાસ ધ્યાન રાખવાની છે. તો સરસ મજાનું તેલ આપણું ગરમ જ છે, એટલે આ રીતે અમે તળવાના છે. તો આપણા શક્કરપારા હવે થઈ ગયા છે રેડી. અને ખાસ કરીને આ શક્કરપારા તમે બાળકો સ્કૂલ જતા હોય તો એને સવારના તમે નાસ્તામાં પણ ઇઝી રીતે ફટાફટ બનાવી અને ગરમા ગરમ આપી શકો છો. અને ઓછામાં ઓછા અઠવાડિયા સુધી આ શક્કરપારાને કંઈ નથી થતું. નોર્મલી આપણે સાતમ આઠમના ઠંડુ બનાવતા હોય એમાં પણ આ શક્કરપારા ખાસ ઉપયોગી છે. અથવા તો તમે ક્યાંક અઠવાડિયા પૂરતું, 10-15 દિવસ પૂરતું પિકનિક ક્યાંક જાઓ છો ફરવા, સાંજના રવિવારના તમે ગાર્ડનમાં જાઓ છો, તમારા ઘરે કોઈ મહેમાન આવે છે, તમે બધી જગ્યાએ આ શક્કરપારાનો નાસ્તો ઉપયોગ કરી શકો છો. અને એકદમ ઇઝી રીત છે, બનાવવામાં પણ ફટાફટ થાય છે, ટાઈમ પણ તમારો ઓછો ખાય છે અને સરસ મજાના એકદમ નાના બાળકોથી કરીને વૃદ્ધ સુધી બધા માણસોને આ ભાવે, બહુ જ સરસ મજાનો ટેસ્ટ છે. તો જરૂરથી એક વખત આ મારા શક્કરપારાની રેસીપી આપ સૌ ઘરે ઘરે એક વખત ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે ખરેખર આ શક્કરપારા તમારા કેવા બન્યા. અને જો તમને મારો આ શક્કરપારાની રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ પહેલાં તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આહિર પાયલના જય શ્રી કૃષ્ણ.